લાલા ગમે કંઈક તારે કાગળિયું આવે તો મેં ચેક કરતા હોઉં તો ત્યાં ગયો ને તો એમને પછી મને બતાવ્યું કે તારે સહી વગર નહીં મળે. તો આ તો લેવા ગયો, પછી આ તો પછી ખબર પડી કે આ તો નોટિસ છે. તો પછી મેં ગામમાં પટેલોને બતાવ્યું કે ઇંગ્લિશ હતું, કંઈ ખબર ના પડે મને. પછી ગામમાં પટેલોને બતાવ્યું કે આ તો ભાઈ તારે ઇન્કમ ટેક્સની નોટિસ આવી છે. એવું મેં કીધું આટલી બધી
નથી મળ્યું તો.
મને ન્યાય તો મળવો જોઈએ ને, હવે શું કરું મને કંઈ ખબર નથી.
અને મારા ભાઈ ઉપર આવી આફત આવીને પડી છે ને, એનાથી અમે છે ને એકદમ એ થઈ ગયા છે કે આ 36 કરોડ એટલે શું એમ. અમે 36,000 હજુ તો જોયા નહીં મેં મારી જિંદગીમાં, હજુ તો મેં જોયા જ નહીં એમ જ કહું છું. મેં કમાઈ બી નહીં 36,000 હજી તો. અને આ 36 કરોડનું આજે મારા ભાઈ ઉપર આવીને પડ્યું છે, એનાથી અમે મારા ઘરના, મારા મમ્મી, મારો ભાઈ બધા આમ ડરી ગયા છે કે હવે શું કરશું એમ, કારણ કે ઘરમાં કોઈનો સપોર્ટ બી નથી. તો અમે 36 કરોડ એટલે કેવી રીતે સામેવાળાને એ કરી શકીશું એમ.
આજે એમને ભારત સરકારના ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટથી 36 કરોડ રૂપિયા જેટલી નોટિસ મળી છે. તો આ સમગ્ર પ્રકરણના મામલે એમનો પરિવાર એકદમ માનસિક આઘાતમાં સરી ગયો છે. ગામના આગેવાનોને અમને જણાવતા એમણે કીધું કે અમારી સાથે આવું બન્યું છે, તો અમે ભારત સરકાર તંત્રને જાણ કરીએ છીએ કે કોઈ ફ્રોડ કંપની દ્વારા કોઈ ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય તો આમાંથી આ પરિવારને મુક્ત કરે, આવી અમે ભારત સરકારને નમ્ર વિનંતી કરી.
ઇન્કમટેક્સ વિભાગની બેદરકારી કહો તો બેદરકારીના કારણે આ પરિવારને બહુ મોટું સહન કરવાનું આવ્યું છે. એટલે અમારે દરેક મીડિયાને, દરેક વિભાગને, સરકારશ્રીને, કેન્દ્ર સરકારને અમારી નમ્ર વિનંતી છે કે આ ભાઈને આ આઘાતમાંથી, આ તકલીફમાંથી આ પરિવારને બહાર કાઢો એવી દરેક ડિપાર્ટમેન્ટને અમારી વિનંતી છે.
તો આ બાબતે કોઈપણ પ્રકારની ગેરરીતિ થઈ હોય, કોઈ ભ્રષ્ટાચાર થયો હોય, કોઈ બેનામી કંપની હોય તો એની તપાસ થાય અને આવા ગરીબ માણસને ન્યાય મળે એવી હું ભારત સરકાર અને ઈડીને નમ્ર વિનંતી કરું છું. અને આ રીતે કોઈપણ પ્રકારના નાણાકીય વ્યવહારો કે જે માંડ પોતાનું એક ટંકનું ભોજન પૂરું કરે છે એ આટલા મોટા વ્યવહાર કરી શકે નહીં, તો આ બાબતે યોગ્ય તપાસ થાય એવી હું ભારત સરકારને નમ્ર વિનંતી કરું છું.